દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના ગામડાની યુવતીએ યુવાન દ્વારા અડપલા કરી માનસિક ત્રાસ આપતા ઝેરી દવા પી લેતા સારવાર માટે લઈ જવાઈ. યુવાન યુવતીને સ્નાન કરતી હોવાનો વીડિયો ઉતાર્યો હોવાની જણાવી શારીરિક અડપલા કરતો હોવાનું જણાવાયું. લખતર તાલુકાના મોબાઈલના કારણે સગીરા ભાગી જવાના, સગીરાની યુવતીની છેડતી કરવાના, યુવાન દ્વારા સગીરાને મેસેજ મોકલવાના બનાવમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, ત્યારે લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા એફઆરમાંથી મળતી માહિતી મુજબ ગ્રામ્ય વિસ્તારની યુવતીને તેના જ ગામનો યુવાન દિનેશ સિંધવ યુવતીને તું નહીં તો નહોતી ત્યારે મેં વીડિયો ઉતારી લીધો છે તેમ જણાવી યુવતી સામે બેભસ જનચાળા કરી યુવાનને ઘરે એકલી હોય ત્યારે ઘરમાં આવી તેને છેડતી સાથે શારીરિક અડપલા કરતો હતો. આથી યુવતીને દિનેશ સિંધવના શારીરિક અને માનસિક ત્રાસના કારણે કંટાળી જઈ ઝેરી દવા પી લીધી હતી. યુવતી 4 દિવસ પછી ભાનમાં આવતા તેની સાથે બનતી ઘટનાનું વર્ણન કરતા લખતર પોલીસ સ્ટેશન સ્ત્રી અત્યાચાર કાયદા અંતર્ગત પોલીસ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવતા લખતર તાલુકામાં સ્ત્રી અત્યાચાર કરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.